આ જો આખી રેલમાં છે ને સેવારામ ભેગો થયો છે. ઓલા ભાઈ ઓલી બાજુ સેવાર ભેગો કરે છે. આ બધું સેવાર છે ને એ પણ લેવામાં આવે છે. અહીંયા આપણું બધું સામાન પડ્યું હતું ને વાસે, એ બધું કાગડા ઉડાડી ઉડાડીને લઈ જાય છે. હા, પણ એ તો જો જે ભાઈ બિલ લેવાનો છે એ જ ભાઈ બધાને દે છે ખાવા. તો સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. આજે આપણે બુર મચ્છીના જાર ઉપાડવાના જવાનું હતું, પણ કેન્સલ થયું આજે, કેમ કે ખંભારિયા થોડું કામ આવી ગયું હતું એટલે પપ્પા ગયા છે ખંભારિયા. અહીંયા આપણા ઓલા જાર પડ્યા હતા કુડચલના, એટલે આજે અમરભાઈ પણ આવ્યા છે આપણા ભેગા. એ ફિશિંગમાંથી આવ્યા છે, મોટી બોટમાં જાય છે ફિશિંગમાં. શેરમાયું મારીને આવ્યા છે. કેટલીક શેરમાયું હતી અમરભાઈ?
300 350 હતી.
350 શેરમાય, 350 શેરમાય મારીને આવ્યા છે અમરભાઈ. આજે ફ્રી હતા તો એ અમારા ભેગા આવ્યા છે. પેલા એ નાનકડા ઓળકામાં ને એમાં જ ફિશિંગ કરતા હતા, હવે બોટમાં જાય છે અમરભાઈ. આપણે છે ને આપણા જાર અલતાકાના ઓળકામાં પડ્યા હતા, હવે એમાંથી આપણી ઓળકીમાં ટ્રાન્સફર કરવાના છે. કેમ કે અલતાકાના ઓલા જાર છે ને નીચે પડ્યા છે, દબાઈ ગયા હતા. અલતાકા કહેતા હતા તમારા જાર આમાં ઓળકીમાં ભરી લેજો, મારે મારા જાર નાખવા જવાનું છે. એટલે આપણે પાછા આપણે ઓળકીમાં જાર ભરવા આવ્યા છે. હું ને અકબર આવતા હતા, અમરભાઈ ફ્રી હતા તો એ અમારા ભેગા આવ્યા છે. હવે આ આપણે જાર ઓળકીમાં ચડાવીએ અને પછી પાછા આપણે વહી જશું. આપણે રોજનો વિડીયો બનાવીએ છીએ ફિશિંગનો, એટલે આજે આપણે ફિશિંગ ગયા નથી તો આપણે વિડીયો બનાવી નાખ્યો છે. આજે દરિયા આવ્યા હતો તો એનો વિડીયો બનાવી નાખ્યો. જાર પાછા આપણે ટ્રાન્સફર કરવા આવ્યા છે એનો, કેમ કે આપણે રોજ ડેલી બ્લોગ નાખીએ છીએ એટલે બનાવવો પડ્યો આજે. એવા નકર આજે બનાવવો નતો વિડીયો, કેમ કે મચ્છી બચ્છી જોવા મળે તો જ મજા આવે તમને જોવાની વિડીયોમાં. મચ્છી ફિશિંગ માટે ગયા નથી હે અમરભાઈ, વિડીયો
હા
બાકી અમારા મોટા, બાકી અમારા મોટા જોઈને કંટાળો જ આવતો હશે, હે?
તો બનાવો ને. તમારા મોટા જોઈને કોઈ રાજી જ નથી, મચ્છી દેખાડો વિડીયોમાં હે અમરભાઈ.
હા, બાકી વધારે વધારે.
હવે અમરભાઈ ભેગું બોટમાં જવું છે આપણે. કા જ્યાં હમણાં અમરભાઈ ખલાસીમાં જાય છે, જ્યારે અમરભાઈ ઓલા હું કેવું નાખવાને, હું કે
અમરભાઈ કે જ છે, આવી જાઓ.
નાખું નાખું.
નાખવાને ટંડેલ કે હું કે, જ્યારે ટંડેલ થશે ને ત્યારે આપણે અમરભાઈ ભેગા બોટમાં જવાનું છે.
હા, ગંડે લાગુ ત્યારે.
ત્યારે પછી આપણે બોટના વિડીયો બનાવશું. મોટી મોટી જ મચ્છી ખેંચવાની કાં જારમાં, શેરમાયું ને
મોટી મોટી, હા. સુરમા, પાપલેટ એવું જ ખેંચવાનું છે. રાઉસ, ગેદરા, રાઉસ, ટુના ફિશ.
ગેદરા ને કા. તો આપણે જાર ખેંચી લીધા ઓળકામાંથી, આપણી ઓળકીમાં ભરી લીધા છે. જાર ટ્રાન્સફર થઈ ગયા આપણા ઓળકીમાં. હવે આપણે ઓળકા ઉપર જોતા આવીએ, કેમ કે અહીંયા પાણી સુકાઈ જશે સાવ, એટલે આપણે નજર મારતા આવીએ. કાલે પણ પાણી સાવ સુકાઈ ગયું હતું. આપણે પાણી સુકાવા પછી પાછા આવ્યા નતા દરિયે. કૂતરા બૂતરા ચડ્યા હશે, ક્યાંય નુકસાન નથી કર્યું ને ઓળકામાં જોતા આવીએ. જો આ કાગડા બેઠા છે, કાગડા રોજ વસ્તુ ગમે ગમે લઈ જાય આપણા ઓળકા ઉપરથી. એટલે નજર મારતા આવીએ આપણે ઓળકા ઉપર, ટાઈમ છે એટલે પછી નીકળી જાય અહીંયાથી. અહીંયા આપણું બધું સામાન પડ્યું હતું ને વાસે, એ બધું કાગડા ઉડાડી ઉડાડીને લઈ જાય છે.
ત્યારે મારી ફોન લઈ ગયા હતા, ફોનમાં વાતું કરતા કાગડી.
આ બધું વીખી ચૂખીને રાખી દે છે. વાસે જો બધું આપણે સરખા રાખી ગયા હતા સામાન, ગમે તેમ રેવણ છેવણ કરીને વહી જાય કાગડા.
બાચકા બાચકા શું
આ જો બાચકો એમાં રાખેલો હતો આપણે અહીંયા, આ એક અડી લીધો જ બારે.
પક્કાને જો જો નારિયેલ ક્યાં લઈ આવ્યા? જો
આજે નારી પાછળ પાડ્યો લાગે.
આ જો ના કાગડા તોડી નાખ્યો છે નારિયેલ,
કાગડો એટલો મજબૂત આવે છે કે નારીને તોડી નાખ્યો, જોઈ લે. જોજો બધા
કેમ કરી નાખ્યો જોઈ લે.
ચૂંચ એટલી મજબૂત આવે છે.
હા ભાઈ, આ બાચકો ખુશી રાખતો બાચકો.
હા જોઈ લે, બધું બરોબર પડ્યો ને. અહીંયા રાખી દે અહીંયા.
આ ઓલીને પકડી રાખજો એને આંબુ સરખું રાખી
હાલ આ બધું સરખો રાખી દે.
રાખ્યો કે નીચે ભરી ગયો.
અહીંયા પડી ગયો છે, આપણે રાખ્યો તો ઉપર હતો આમાં. આ સરખો રાખી દે પાછો. તો વળી પપ્પા આવશે ને કાલે તો એમ જ કહેશે કે તમે ઘરે હતા ને અહીંયા જોવા નથી આવ્યા ઓળખા પર, પછી રોગી ગારું જ પડશે.
આમાં કઈ
એના કરતા અહીંયા આપણે છે તો બધું જોતા જાય બરોબર પડ્યું. પેટી છે ખાલી ખાલી પેટી, આમાં જાર ભરેલ પડ્યા છે, ઝીંગાના જાર છે ને આમાં ભરી નાખ્યા છે. રોગો ઓળામાં ઓલો જગા રોકે એટલે એના કરતા આમાં નાખી દીધા છે.
કૂતરા પાડે.
હવે પેટી કાંઈ કામ નથી, આપણે લોંગ ટ્રીપ જતા હતા ત્યારે કામ આવતી હતી. બરફ ભરી પડી હોય, 4-5 દીની ફિશિંગ હોય ત્યારે આમાં મચ્છી રાખી દઈએ. હવે એની જરૂર છે નહીં તોય પણ આપણે રાખી છે, સામાન બધું સચવાય જાય એમાં પેટીમાં. હાલો તો હવે આપણે પાછા ચડાવી દઈએ ઉપર, ફરી પાછા આપણી ઉપર હોળી બાંધીને નીકળી જાય, ઘર ભેગા થઈ જાય. પછી જવાનું જ આપણે હુસેનભાઈ માટે ફોન લેવા.
અમરભાઈ, તમારે ક્યારે ફોન લેવો?
મારો ફોન પૈસા પૈસા મારે કાંઈ ફીસી બીસી ઘાસ આવે ત્યારે ફોન ને મકાન વાળા.
શહેરમાં એમાં ફોન ના લેવાય, ગોલું આવે ને તો ફોન લેવાય.
હા, શેરમાં ફોન ના લેવા ભાઈ, ગોલું આવશે ત્યારે અમે ફોન લેશું.
શું કે ત્યારે કાંઈક ફોનનું વિચારવું, આ ગોલ મચ્છી જ આવી જોઈએ તો જ ફોન ને એવા બધું ખર્ચા થાય,
હા, વિચારશું. આટલો ભાવ છે ભાઈ, રૂમામાં કાંઈ નથી હોતું, ઘરના ખર્ચા નીકળે છે.
ખર્ચા નીકળે તૂટે અમુક ફેરે.
અમુક ભાઈ તૂટી જાય, અમુક ભાઈ વળી આવે ભાઈ.
એ આમાં અમરભાઈ ઘરે 10 રૂપિયા લઈએ તો 20 રૂપિયા વ્યાજ ચડી જાય છે. આવી માટી હાલે,
ઘરની એવી સિસ્ટમ છે, આપણે 10 રૂપિયા લે 20 રૂપિયા વ્યાજ ચડી જાય ભાઈ.
આવી માટી હાલે.
ઘર થોડું છે, બે એક છે.
હા
હું મારા બાપની પાટલું ભરી જાય.
હા, જો પપ્પાની પાટલું પહેરીને આવી ગયો છે આ લોકો.
गरीबी देखिए भाई लोग, हम लोग ने ना इतनी गरीबी देखी है।
હાલો તો આપણે હોળી બાંધીને પાછા નીકળી જાય, ઘર ભેગા થઈ જાય પાછા. આ જો આખી રેલમાં છે ને સેવારામ ભેગો થયો છે. ઓલા ભાઈ ઓલી બાજુ સેવાર ભેગો કરે છે. આ બધો સેવાર છે ને એ પણ લેવામાં આવે છે. આ રેલમાં નીકળે ને બારે પાણીમાંથી આ સેવાર ભેગો કરે છે બધા. આ બધા જ અમુક અમુક જે ભેગો કરે છે ને એટલે ત્યાંથી કરી ને વાં સુધી જગ્યા એની, વળી ત્યાંથી કરીને વાં સુધી ઓલા ભાઈ ભેગો કરે છે ને એની જગ્યા. એ બધા પોતપોતાની જગ્યા રોકાવી લે, પછી એની જગ્યામાં જે સેવાર આવે ને એનો જ, બીજો કોઈ અડે નહીં, એ જ ભેગો કરે. વળી ઓલી બાજુનો બીજી ભાઈનો જે જગ્યા રોકાવેલી છે એને એ જગ્યામાં જે સેવાર આવે એ ભેગો કરે, એ બીજો કોઈ અડે નહીં. એ સેવાર પણ ભેગી થાય છે અહીંયા, એના પણ ભાવ મળે છે એને.
બોલે ને
ભાવની તો કાંઈ ખબર નથી. ઓલા વર્ષે લગભગ કિલ્લાના 7 રૂપિયા હતા, આ વર્ષે તો કાંઈક વધી ગયા છે ભાવ. સેવાર ભેગો થાય છે અહીંયા દરિયામાં, દરિયાની હરેક વસ્તુ કામ આવે છે. હવે આપણે જાર બાર ભરી લીધા ને હવે સડાવી દઈએ, ઘર ભેગા થઈ ગયા પાછા. હું જે અમરભાઈ ફોન લેવા જશો ને હુસેનભાઈ હમણાં?
હા, સાંજે આપણે હુસેનભાઈને ફોન જોઈએ છે, પસંદ કરે છે ફોન માટે.
હા,
લઈ આવે આપણે ફોન, બીજો શું આવે?
ફોન લઈ આવીએ કાં હવે.
હા, ફોન.
તો દરિયાથી આપણે આવી ગયા જ પાછા આપણા એરિયામાં. તો આ હુસેનભાઈ માટે ફોન લેવા જવાનું છે. ફોન હુસેનભાઈને લેવો છે નથિંગ. ને આ ભાઈ કયો ફોન લેવાનો ગયો તમે?
આઈફોન જ લેવાનો હોય ને હવે.
એની સોચ આઈફોન ની છે, એટલો બજેટ નથી આપણું.
બજેટ તો એકાદા વેચી નાખો.
તારે કેવો લેવાનો થાય છે?
હે?
હું તમારી કિડની વેચી નાખશું ભાઈ મોબાઈલ.
કયો લેવાનો થાય?
બેસો બેસો, મોડું થાય. હાલો હાલો બેસો.
હમણાં પછી રસ્તામાં ડિસ્કસ કરશો.
એ કિડની આની કાઢી આ જીતો લેશે કે એમાં છે હું કિડની એની કિડની તારા કરતા તો
હા હાલો. તો ફોન તો આપણને મળી ને બરોબર. તો અમાર અહીંયા આવ્યા તો એક કામ પતી ગયું, ફોનનું કામ ના ભાઈ. તો અમાર ભાઈ ને ચિઠ્ઠી મળી ફિશિંગ નહીં, તો પૂરું એનો નાસ્તાનો વારો આવી ગયો.
ટોપલો બોપલો પહેરી લો ને
કરી નાખજો.
અમાર ભાઈ નો કરી નાખીએ નાસ્તાનો.
વાર કરે છે.
હા, એને ઈ અત્યારે કીધું એક થી કઈ ના થાય. જાઓ.
500 રૂપિયાની ચિઠ્ઠી છે ને 1000 રૂપિયા ભેળી ભાઈ.
500 ની ચિઠ્ઠી ને 1000 નો નાસ્તો, બરોબર છે.
ટોપલો બોપલો પહેરી લો ને.
આમાં જો યુટ્યુબ ચાલુ કરો છો, આપણો ચેનલ સબસ્ક્રાઇબ કરાવી લો.
આ મુસ્તાક કે તારી ભાષા
એટલે કાકાને કે આપણો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખે.
કેટલા ખાતા?
કાકા
સાચું સાચું કહી દે, કેટલાની ચિઠ્ઠી હતી, કેટલાની ફિશિંગ, કેટલા ભાગમાં આવ્યા હતા ને ફિશિંગમાં.
એ નજો ખાસ કરીને
એમાં સાચું કહી દેવાય ભાઈ, એમાં કાંઈ લકારીશ તો અમે તારા ઘરે જટી નહીં લઈએ.
હમણાં આગળ મારા 18,000 છે મારા આગળ. આ નાસ્તો કરી
18,000 છે એમ નહીં, હસ નહીં, તું સિરિયસ વાત કર. કેટલા આવ્યા હતા ભાગમાં?
18,700.
બધા ટોટલ ટોટલ કેટલા આવ્યા હતા?
હજી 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 ખોટું બોલ, હજી ઈમાનદારી.
75,700.
કાપી રાખ, કાપી રાખ.
ના ના, ઘરે ઘરે માટે પાર્સલ કરાવતા હતા.
તો હાલો ઘરે પાર્સલ કરાવી.
સાચું કહી દેવાય, કેટલા આવ્યા હતા?
25,000 ભાગમાં આવ્યા ભાઈ, તેમાં 7,000 જમા કરી નાખ્યા ને 18,000 ઘરે લઈ આવ્યા.
7,000 જમા કરાવ્યા. હજી કેટલા
હા, 7
ખર્ચો કેટલો?
માંગે છે તારા?
3 લાખ રૂપિયા,
હે, હજી
3 લાખ.
3 લાખ ખર્ચો છે ભાઈ મારા ઉપર.
3 લાખ રૂપિયા માંગ છે.
મુસ્તાક કઈ કેવા માંગે? મુસ્તાક
તોય હું તો ઘરે પાર્સલ કરાવીશ જ ઘર સાથે.
તારા માટે, મારા માટે
3 લાખ હોય કે 4 લાખ કરજો હોય, હું તો પાર્સલ કરાવીશ.
ઘર માટે પાર્સલ કરાવે.
એ તો હવે તારે ભોગવવાનું છે. પાર્સલ નું કહેજે છે.
ઘર માટે કરાવશો અમે પાર્સલ.
કરાવી લો ભાઈ, બીજું શું હોય, હું દાળ ભાત ખાઈ લઈશ રાત્રે.
એટલે જ હું કહું છું, મોટી બોટ કરતા ઓળકામાં ઓળકો લઈ લે તો કરજો વધતો જાય.
હા
લેવું જ છે ભાઈ, મારે ઓળી લેવું જ પડશે. આ મોડો ખર્ચો કરે છે જો તો. આ બધા બેઠા છે જો તો.
હું તો પાર્સલ કરાવીશ, રગડો કરાવીશ ઘરે ખાવા.
હું તો ત્રણ ચાર ભેગી ખાઈ હમણાં જ.
આ કાલ
હા, તા જો ખાવાનો મોટો ભૂખો છે એટલે આને તો એક ભેળ પૂરી નહીં પડે.
પાંચ ખાઈ છે ભાઈ, બે ત્રણ ની ક્યાં વાત કરે છે?
કાલનું શું છે તો?
ક્યારેક ભેગા થાય એ 4-5 ભેગી ખાઈ લે છે અમર. ક્યારેક ભેગા થાય 4-5 ભેગી ખાઈ લે છે, એમાં શું છે?
હા, એવું છે. આજે નીકળવાનું છે, કાલનું કાંઈ ના નક્કી.
હા, હાલો લઈ લ્યો ભાઈ. ના છે ખબર ભાઈ, ના કીધું તું. હાલો લઈ લ્યો ભાઈ પોત પોતાની. હાલો
અરે વાહ, ઘણો
હલો ભાઈ, લઈ લો.
હાલો લઈ લ્યો, હાલો.
હમણાં તારે દેવાય હમણાં.
એ મુસ્તાક સ્ટેન્ડર્ડ છણી બધાના.
હા, શેઠ
હમણાં તારે
હા, પણ એ તો જો જે ભાઈ બિલ લેવાનો છે એ જ ભાઈ બધાને દે છે ખાવા.
હા બા સાંકે તા દે અરે
સોરી,
અમારી હજી નથી આવી ભાઈ, અમારી ના.
રખા અરે
I am sorry મેરી દોસ્ત.
નોટો પે લબર નહીં કરતી.
ખરો હીરો છે.
હવે આ જવા દો લે ભાઈ.
હમણાં આમરો સ્ટેટસ મૂકશે, जिस शान से કમાયા ઉસી શાન સે ઉડાયા.
હા, કભી ભી રોટો પે રબર નહીં મારતા, નોટો પે.
એ તકલીફ નથી, તકલીફ નથી,
પણ રબર મારતા જેટલા વધતા જ નથી આના આગળ.
અમરો
તકલીફ.
આ પ્રેમ છે સાહેબ.
જો
જે ઓર્ડર છે એ ખાય ખાય પછી
હા, ખાવ ભાઈ.
જરાક વાર લાગી જતા ભેળ ખાલી કરવામાં. હવે પાછો રગડો ખાવો ને અમરભાઈ, રગડો
અમે હું ભેટમાં તો થતી હોય ને. હે હો, આપણું મંગાવી લો.
રગડો ખાઈ નાખી કા. હવે આ ભેળ તા દાંતમાં જ રહી ગઈ.
કાંઈ
અહીંયા જોતા મચ્છર નહીં પણ તોય અમે ઊભા નહીં થતું.
મચ્છર ભલે ગઈડા છે.
મચ્છરે ખાય આપણે ખાય.
ફ્રી નો મુકાનું થતું જ નથી.
હા,
મચ્છર ભલે દે, ફ્રી નું મુકાન.
આ બીજું શું હોય, સબ પૂરી કરી લઈશ ભાઈ. હવે
અમને ફ્રી નો ગમે હાલે,
અમરભાઈ હાથમાં કોકવાર આવે જ ને એટલે
ફ્રી નો ગમે હાલે, અમને ગમે એમ.
ના, તો હવે આવી ગયો રગડો ને બ્રેડ. આજે પાક્કું જ છે અમરભાઈ નું, તો પૂરો જ કરી નાખશો આપણે, બરોબર ને?
એ ના આ મુકે હકડો ને ખારાઈ દસ નો તાઈ ચાર મંગાયા કરે ને.
મરજી અમારી.
તો ભાઈ લોગ, વિડીયો આજ આપણો આજનો યાદ પૂરો થાય. વિડીયો મજા આવી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો,
તો પૈસા
આની એ વટકી લઈ લેતા.
બરોબર? મળશું આપણે બીજા વિડીયો. આપણે ક્યારે ફિલ્મ બનાવવાની?
આપણે હવે જોઈએ ઓલા.
કઈ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
લાઈવ સેવ સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હા, સો. સો.